ગુજરાત મારવાડી યુવા મંચ ભુજ શાખા દ્વારા અંગ પ્રત્યારોપણ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. ભુજ અને આજુબાજુના અનેક લોકોએ આ કેમ્પનો લાભ લીધો. પોતાના વતન માટે મારવાડી યુવા મંચ અનેક પ્રકારના કામો કરે છે, ત્યારે ગઈકાલે મારવાડી યુવા મંચ ગુજરાત પ્રાંતીય અધ્યક્ષ શ્રીમતી મીનુ ગોયલ, મારવાડી યુવા મંચ ગુજરાતના સંસ્થાપક અધ્યક્ષ નંદલાલ ગોયલ, રાજસ્થાન સેવા સમિતિ ભુજના અધ્યક્ષ શાંતિલાલ જૈન, ચંદ્રપ્રકાશ અગ્રવાલ સહિતના મહાનુભાવોની ઉપસ્થિતિમાં એક અંગ પ્રત્યારોપણના કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. ભુજ સહિત આજુબાજુના વિસ્તારના લોકોએ, જરૂરિયાતમંદ લોકોએ આ અંગ પ્રત્યારોપણ કેમ્પનો લાભ લીધો હતો. સૌપ્રથમ તબીબ દ્વારા તેમને તપાસવામાં આવ્યા હતા, ત્યારબાદ તેમને સમજ આપવામાં આવી હતી અને જરૂર પડીએ અંગ પ્રત્યારોપણમાં મદદ કરવા માટે પણ મારવાડી યુવા મંચ દ્વારા ખાતરી આપવામાં આવી હતી. AAMTAK NEWS સાથેની વાતચીતમાં માહિતી આપતા ચંદ્રપ્રકાશ અગ્રવાલ અને ભુજના અધ્યક્ષ શાંતિલાલ જૈને જણાવ્યું હતું કે ખાસ કરીને અગાઉ પણ મારવાડી યુવા મંચ દ્વારા ફિઝિયોથેરાપીના કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. ગઈકાલે પણ મારવાડી યુવા મંચ દ્વારા આ અંગ પ્રત્યારોપણના કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. ખાસ કરીને સમાજના લોકોને કોઈપણ પ્રકારની આવશ્યકતા હશે તો હંમેશા મંચ અને સમાજ તેમની પાસે ઊભો રહેશે તેવી ખાતરી આપવામાં આવી હતી. શાંતિલાલ જૈન, ચંદ્રપ્રકાશ અગ્રવાલ, તારાચંદજી, રાહુલ જૈન, નરેન્દ્ર મહેતા, પિરામ પ્રજાપતિ, દિનેશ ચૌધરી, સુનિલ ભાઈ સહિતના લોકો આ પ્રસંગે ખાસ ઉપસ્થિત હતા એમ AAMTAK NEWS સાથેની વાતચીતમાં માહિતી આપતા ચંદ્રપ્રકાશ અગ્રવાલે જણાવ્યું હતું.
શાંતિલાલ જૈન, ભુજથી છું. રાજસ્થાન સેવા સમિતિનો પ્રેસિડેન્ટ છું. રામકૃષ્ણ સેવા ટ્રસ્ટ અને મારવાડી યુવા મંચના તત્વાવધાનમાં આજે ભુજની અંદર મારવાડી યુવા મંચ તરફથી એક અંગ પ્રત્યારોપણનો કાર્યક્રમ આયોજન કરેલો છે. મારવાડી યુવા મંચ ભુજની શાખા થોડાક સમય પહેલાં જ શરૂઆત થઈ છે અને એ શાખાઓની અંદર અગાઉ પણ એક કેમ્પ ફિઝિયોથેરાપિસ્ટનો પણ યોજ્યો હતો અને આજે આ અંગ પ્રત્યારોપણનો એક કેમ્પ યોજવામાં આવેલો છે. સર્વે એમાં લોકો ઘણા બધા એમાં નામ રજિસ્ટ્રેશન કરાવ્યો છે અને જોડાયેલા છે અને મારવાડી યુવા મંચનો એક આ સરસ કાર્યક્રમનું આયોજન છે ને એમાં ભવિષ્યમાં પણ મારવાડી યુવા મંચ કોઈ પણ કાર્ય સમાજની અંદર આપે તો ભુજના દરેક ભાઈઓ બહેનોને મારી વિનંતી છે કે એમાં જોડાય અને મારવાડી યુવા મંચને સહયોગ આપે અને એમને પણ કામ કરવાનો ઉત્સાહ વધે એવો એમને પ્રોત્સાહિત કરે.
मैं गुजरात प्रांतीय अध्यक्षा मारवाड़ी युवा मंच की मीनू गोयल। अभी हम ये हमारा राष्ट्रीय प्रकल्प है कृत्रिम अंग प्रत्यारोपण, उसको अभी हमने 5 जगह कच्छ में लगाया है। अभी गांधीधाम, मुंद्रा और अंजार में हम लगा चुके हैं। आज यहाँ पर भुज में है और आगे श्यामाखाली में लगाने वाले हैं। तो हमने ये जो हमारा नारा है मारवाड़ी युवा मंच का कि जहाँ न पहुँचे बैलगाड़ी वहाँ पहुँच, जहाँ न पहुँचे बैलगाड़ी वहाँ पहुँचे मारवाड़ी। तो उसके तहत हमने गांव-गांव जाकर लोगों से संपर्क किया है और जहाँ ज़रूरतमंद को ज़रूरत लगी है वहाँ से हमने रजिस्ट्रेशन लिया है। तो आगे भी हम मारवाड़ी युवा मंच ऐसा ही कार्य करते रहेंगे। अंजार की एक घटना मैं आपके साथ शेयर करना चाहूँगी। अंजार में एक हमने जिसको पाँव लगा के दिया था, उनको जब हमने पैदल चलवाने की प्रैक्टिस करी तो उनकी और हमारी आंखों में एकदम नम हो गई थी, क्योंकि वो कितने साल से चले नहीं थे और जब हमने ये पाँव लगाया तो वो चले। तो ये हमारे लिए बहुत ही खुशी और संतुष्टि का भाव था, वो हमें अच्छा लगा। तो आगे भी मारवाड़ी युवा मंच ऐसा ही कार्य करता रहेगा। भुज शाखा के सहयोग से यहाँ पर आज ये कैंप लगा है, तो भुज शाखा को बहुत बहुत धन्यवाद और आगे भी हम ऐसी ही सेवा कार्य करते रहेंगे। धन्यवाद।